સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી
નારાયણી નમોસ્તુતે. શુભમ કરોતુ કલ્યાણમ
આરોગ્યમ ધન સંપદા
શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દનમ દીપો હરતિ પાપમ દીપજ્યોતિ.
જય શ્રી રામ.
બેહો બધા પોતાનું સ્થાન. હનુમતા મંત્ર અને વિજય મહામંત્ર.
શિવ ઇત્યવોચન યં વિષ્ણુવા વિષ્ણુરિતિ સ્તુવન્તિ કુતસ્તથાર્હન્તિ ક્રોધજૈના સતસ્વીયકાલેતિ ચ ચેતસન્ત શાસ્ત્રેતિ કેચિत् પ્રકૃતિ કુમાર સ્વામીતિ માતેતિ પિતેતિ ભક્ત્યા યં પ્રાર્થયન્તે જગદીશિતારં સ એક એવ પ્રભુરદ્વિતીયઃ.
રામ જય રામ જય જય રામ, શ્રી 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 રામ જય રામ જય જય રામ, જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
જે સ્થાન પર છે અટલ આશ્રમ છે ને આશ્રમના સંચાલક બટુકગીરીજી મહારાજ છે. આ આશ્રમનું સર્વે સર્વાઈ છે ને એમણે આપણને સ્થાન પ્રોવાઈડ કર્યું છે. એમનું બૌદ્ધિક સ્તર ઊંચું છે ને ઘણી ઘણી જગ્યાએ વિશ્વ હિન્દુત્વના જવાબદારી પદ પ્રાંત લેવલની કે ક્ષેત્ર લેવલની કે રાષ્ટ્ર લેવલની લઈ ચૂક્યા છે. એચઆર પેલી સેનામાં એમની જવાબદારી છે. બાપુનું આશીર્વાદ સ્વાગત કરશે, પછી બાપુ આશીર્વાદ આપશે. બાપુનું સ્વાગત, હા, બાપુનું સ્વાગત રાંદેર જિલ્લાના અધ્યક્ષ લોકેન્દ્રસિંહજી કરશે.
લોકેન્દ્રસિંહ સાલ. ક્યાં સાલ આવ્યા છે?
વિજયભાઈ બુધવાણીજી,
જય જય શ્રી રામ.
પ્રવીણભાઈ પીછે બાપુનું પ્રવચન લઈને પરિચય બાપુ છે.
પેલા પરિચય થઈ જાય પછી.
બાપુ 2 મિનિટ ખાલી એમનું પરિચય આપી.
બાપુ, પંખા ચાલુ કરો.
એટલે જો પ્રાંત ક્ષેત્રીય સંગઠન મંત્રી છે ધર્માચાર્ય ને 1965થી આપણે વિશ્વ હિન્દુ પરિષદ એમાં જોડાયેલા છે. આરએસએસના દ્વિતીય વર્ષ શિક્ષિત છે, બરાબર છે. અને 89થી વિશ્વ હિન્દુ પરિષદમાં સક્રિય છે. હવે હમણાં ક્ષેત્રીય ધર્માચાર્ય આપણી વચ્ચે પ્રવીણભાઈ ગજેરા. પ્રવીણભાઈ ગજેરા સંઘના સ્વયંસેવક છે, પ્લસ હમણાં દક્ષિણ ગુજરાત પ્રાંતના સહ સંગઠન મંત્રીની જવાબદારી, સહમંત્રીની જવાબદારી છે.
સંગઠન સુરતમાં નિવાસ.
સુરતમાં એમનો નિવાસ. અને આપણી જોડે નિલેશભાઈ અકબરી, સુરત મહાનગરના મંત્રી, સુરત, બરાબર. એમનું ધર્મ સંઘમાં 2000 આજથી 20 વર્ષ પહેલા બી આ જ પોસ્ટ પર હતા. પછી સંઘની અલગ અલગ વિવિધ જવાબદારી નિભાવી પાછા સુરત મહાનગરના મંત્રી તરીકે પાછા આપણે ત્યાં આવ્યા છે. તો એ બધા એમનાથી પરિચિત છો. એમનું નિવાસસ્થાન સુરત છે. આપણી વચ્ચે રાંદેર જિલ્લાના અધ્યક્ષ લોકેન્દ્રસિંહજી છે. આપણા સંઘની દ્રષ્ટિએ એમને પ્રાથમિક કરેલું છે, બાકી સક્રિય કાર્યકર્તા તરીકે એમની જવાબદારી છે. અને ડ્રીમ એન્જિનિયરિંગ નામની એમની કંપની છે, આપણે ઈચ્છાપુરમાં તમને ખબર હોય ડ્રીમ એન્જિનિયરિંગ છે, બરાબર છે. અને એમની આપણે અધ્યક્ષ તરીકેની જવાબદારી છે. જય શ્રી.
અંશુલભાઈનો
મને તો ઓળખો છો તમે, મારું નામ અંશુલ પટેલ અને મારી મંત્રીની જવાબદારી છે, રાંદેર જિલ્લો.
રાંદેર જિલ્લો.
જય શ્રી રામ.
નીચે નાખી દો ભાઈ, નીચે નાખી, બસ.
વક્રતુંડ
કાયમ સૂર્યકોટિ સંપ્રભો નિર્વિઘ્નં કુરુ દેવે સર્વકાર્યેષુ સર્વદા. અત્રે ઉપસ્થિત વિશ્વ હિન્દુ પરિષદના દરેક જિલ્લા વાઇઝના કર્મચારી ભાઈઓ તેમજ માતાશ્રીઓ તેમજ હોદ્દેદારો, મારે પ્રભુ હું નામ ન જાણતો પણ દરેકના નામ કહું છું કે દરેકને ખૂબ ખૂબ સાધુવાદ. આ વિશ્વ હિન્દુ પરિષદ એક એવું કાર્ય કરી રહી છે કે અશોક સિંઘલના હસ્તે જે રામ જન્મભૂમિની અંદર જે આજે આપણે બધાએ ટૂંક સમયની અંદર આપણે જે અવસર મનાવ્યો છે એનો જસ વધારે વધારે જતો હોય તો એ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આજે સેનાઓ છે. આમ કહેવાય ને કે હનુમાનજીની સેના વાનર સેના હતી, પણ આપણે તો ભારતની આ સેના છે એવું નામ કમાય છે. અને જેની સરકારશ્રીએ પણ નોંધ લીધી હોય તો આવા આવા સુંદર કાર્ય આપણે કરતા હોઈએ ત્યારે જ્યારે 500 વર્ષની જે લડત હતી, જે ઢાંચો તોડવાની અંદર પણ કયેક જીવાત્માનું બલિદાન થયું. આપણે કલ્પના કરીએ કે હિન્દુસ્તાનના કાયદાઓ કેવા છે, જ્યાં ભગવાન રામ જન્મ્યા હોય એના પુરાવા આપણે આપવા પડતા હોય છે. ખબર નહીં, પણ સત્ય છે ને એ પરાજિત કદી નથી થતું, પરેશાન થઈ શકે, એ સત્ય સત્ય હોય છે. એટલે રામ નામનો સૂર્ય ઉદય થયો અને રાજ તિલક થઈ ગયું. અમે પણ ગયા હતા અને આપણે ઘણા આના સાક્ષીઓ બન્યા છીએ રામ જન્મભૂમિના, જે વર્ષોથી વિવાદિત ઢાંચામાં રહી અને આજે એક કલ્પના કરીએ કે હિન્દુસ્તાનની અંદર રામ રાજ્ય આવવાની હવે વાર નહીં લાગે. અને આપણી ભારતીય જનતા પાર્ટી પણ આમાં નરેન્દ્રભાઈને પણ આનો જશ મોટો જાય છે. અત્યાર સુધીના ઇતિહાસની અંદર કોઈ પણ વડાપ્રધાને કે કોઈ પણ ધર્મક્ષેત્રના પદાધિકારીગણે આમાં એટલું ધ્યાન નથી આપ્યું, પરંતુ આ મહાપુરુષને કંઈક આપણો ગુજરાતનું ગૌરવ છે. અત્યારે તો એ વિશ્વનું ગૌરવ કહેવાય, ભારતનું તો ખરું, જે દરેક ભારતીયને પૂરા દેશની અંદર જેને નોંધ લીધી છે એવો વડાપ્રધાન આપણને મળ્યો છે. હજી આપણે લોકો ગમે એટલું કામ કરતા હોઈએ તો પણ નરેન્દ્રભાઈ વિશે કે વિશ્વ હિન્દુ પરિષદ વિશે ટીપા ટિપ્પણી કરતા હોય છે, પરંતુ આપણું કામ એક જ છે કે સારું કાર્ય કરો તો લોકો સારું ખોટું બોલવાના જ છે, ખોટું કરો તો ખોટું તો બોલવાના જ છે, પણ સારું કરશો તો પણ લોકો એની ટીકા કરવાના છે. એ ટીકા સામે જોશું ને આપણે તો આપણો વિકાસ નહીં થાય.
નરેન્દ્રભાઈમાં એક ગુણ તમે જોજો, એટલી બધી વિવાદ થતા હોય એટલું તો એનો સામે જવાબ નથી આપતા, અને એક જ બોલે, એનું કામ બોલે છે. અને કામ બોલે ને ત્યાં જ રામ આવે. અને રામને બિરાજમાન કર્યા. હજી કાશી, મથુરા, અમુક અમુક ઘણી બાકી જગા છે, એ પણ તૈયારીમાં થશે. અત્યાર સુધીના ઘણા વડાપ્રધાનો આવ્યા છે, કોઈ સમુદ્રને કિનારે જઈને દ્વારકાની તપાસ નથી કરી કોઈ. આપણે બધાએ વોટ્સઅપમાં વિડીયો જોયો હશે કે આ ઉંમર હોવા છતાં એ માણસનું સાહસ કેટલું. આમાંથી તમને કોઈ કહે સમુદ્રની તળિયે તમારે જવું છે તો કેટલા તૈયાર થાય? પણ એ મહાપુરુષનો ધન્યવાદ છે કે એને નીચે સુધી દ્વારકા ક્યાં હતી એની તપાસ કરીને આવ્યા અને મોરનું પીછું ચડાવીને આવ્યા છે. આવો દેશનો વડાપ્રધાન આપણને મળ્યો છે અને એના સાનિધ્યમાં આપણે બધાએ આ વર્ષે એવો કાર્યક્રમ કરવો 400ની પાર. હું ભારતીય જનતા પાર્ટી નહીં પણ આપણા દેશ માટે જેને કર્યું છે એના માટે આપણું હવે કંઈક કર્તવ્ય છે. અને જો આમાં ધ્યાન નહીં આપીએ તો ઘણી જગ્યા પર કહે છે કે અમુક દેશ અમુક 25 વર્ષ પછી બંગાળમાં આપણા હિન્દુઓ નહીં હોય, અમુક મહારાષ્ટ્રમાં એટલા સાલ પછી હિન્દુઓ નહીં હોય. તો આ આપણામાં તો 2 બસ, એમાં 4માં 40 બસ, આપણે પાછળ ક્યાં રહી જઈએ છીએ? અને એ સરકાર સિદ્ધ કરશે, નિર્ણય લાવશે. આપણા હાથની વાત નથી. ઘણા કાયદાના કાનૂન એવા હોય છે, સર્વમતીય ઠરાવ પાસ કરવો હોય છે. એટલે હું આ મિટિંગની અંદર ઝાઝું તો નહીં બોલું, પણ સંગઠન શક્તિ કરવી. આમાં હોદ્દેદારોમાં ઘણીવાર એકાબીજા નાના મોટા અપમાન થતા હોય ને એ મગજમાં રાખવું, એ ભૂલી જવાનું. આપણે પાટીલ નથી, આપણે દરબાર નથી, આપણે કોળી પટેલ નથી, દરજી સુથાર સહી નથી, જાતિવાદ નથી, આપણે ઓનલી હિન્દુ છીએ. અને એક હિન્દુની માળાની અંદર એક એક મણકામાં બધી જાતિના મણકાઓ પરોવાઈ જાય અને એક મણકો બને, એ હિન્દુસ્તાનનો એક મણકો હિન્દુ છે. આપણે કહેવું પડે કે હમ હિન્દુ હૈ. કરુણા છે, પરિચય શું? એટલે આવા કાર્યમાં જ્યારે સરકારની આપણી જરૂર હોય, જેમ બલિદાન દેવા માટે ઢાંચો તોડવામાં વિશ્વ હિન્દુ પરિષદે બલિદાન આપ્યું છે, આજે પણ બલિદાન આપતી રહી છે દેશ અને સમાજ માટે આ સંસ્થા કામ કરતી હોય, ત્યારે આપણે ભેગા મળીને દેશને આગળ લાવવા માટે જે આપણું કર્તવ્ય છે 2024નું, એ ભૂલવાનું નથી. કમળ, હૃદય કમળ, નયન કમળ, પછી ચરણ કમળ, આવા ચાર કમળ તો આપણા હૃદયમાં, આપણા શરીરમાં છે. પાંચમું કમળ આપણી ભારત માટેનું છે, વિશ્વનો આત્મા છે. એ કમળનું ધ્યાન રાખી આપણે બધાએ સાથ આપી અને આપણે અને 400ની પાર વિજયી થવો જ જોઈએ, તો જ આપણે આગળ વધશું. તાળી પાડવામાં તો આપણે ખબર છે ને કે આપણે ઈજડા થઈએ આગળ જઈએ. જય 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 સિયારામ. આપ સર્વ આગળ વધો, ધર્મ અને રાષ્ટ્ર માટે કામ કરતા રહો. ખૂબ ખૂબ ભગવાન આપને એવી શક્તિ આપે, સમાજમાં તમારી બધાની કામનાઓ નામનાઓ વધે એવી મંગલ કામના સાથે જય જય શ્રી રામ.